ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી તમને બધાને સતું હશે કે આ નરેન્દ્રભાઈ પાઘડી પહેરીને કેમ આવ્યા અને મુખ્યમંત્રીએ પાઘડી પહેરાવા જતા હતા તો મેં એક વખત તમે આના ઉપર જ મૂકવામાં આ પાઘડી ઉતારા એવું નથી હું આવતા રસ્તામાં જામ સાહેબના દર્શન કરવા ગયો હતો અને મારું સૌભાગ્ય છે કે મારા મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી જ ના રે ભાઈ અને એટલે મેં કહું મારે માટે તો જામ સાહેબ ની આ પાઘડી મોટો પ્રસાદ છે